જય શ્રી કૃષ્ણ મિત્રો. કમળા હોળી ક્યારે છે, હોળી ક્યારે છે તેની મૂંઝવણ દરેક લોકોને છે. તો આ વિડીયોમાં તેની સાચી સંપૂર્ણ જાણકારી અને કમળા હોળીનું મહત્ત્વ, હોળીનું મહત્ત્વ અને હોળીની કથા સાંભળીએ, તો વિડીયો સ્કીપ નહીં કરતા. મિત્રો, હોળીનો તહેવાર ફાગણ મહિનાની પૂનમના દિવસે ઉજવવામાં આવે છે, જે હોળિકા દહન આ વર્ષે ચોવીસ માર્ચ બે હજાર ચોવીસ રવિવારે છે. તેમજ આપણે ગુજરાતીઓ હોળીના આગલા દિવસે કમળા ઉતાસણી ઉજવીએ છીએ. સમગ્ર સૌરાષ્ટ્રમાં કમળા ઉતાસણીનો તહેવાર ઉજવાય છે, જે તારીખ ત્રેવીસ માર્ચ શનિવાર ફાગણ સુદ ચૌદસના દિવસે કમળા ઉતાસણીનો દિવસ છે. આ દિવસે સમગ્ર સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના કદમગીરી ગામે આવેલ કદમગીરી ડુંગર ઉપર કમળાઈ માતાજીનું મંદિર આવેલું છે. ત્યાં કમળાઈ માતાજીના સાનિધ્યમાં દર વર્ષે હોળી પ્રગટાવી અને કમળા ઉતાસણીની ઉજવણી કરવામાં આવે છે અને ત્યાર પછીના દિવસે સમગ્ર દેશમાં હોળીની ઉજવણી થાય છે. અહીં કમળાઈ માતાજીના સાનિધ્યમાં આજુબાજુના ગામોમાંથી તેમજ સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં ભાવિકો ઉતાસણીની ઉજવણી કરવા માટે ઉમટી પડે છે અને હોળી પ્રગટાવી તેમાં ખજૂર, દાળિયા અને પતાસાની આહુતિ આપી મા કમળાઈના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. આ દિવસે સૌરાષ્ટ્ર ગુજરાતના તમામ નવદંપતિ ઉતાસણીની પ્રદક્ષિણા કરી શ્રીફળની આહુતિ આપે છે. ત્યારબાદ તે શ્રીફળને બહાર કાઢી તેને પ્રસાદ સ્વરૂપે આરોગે છે. આ ડુંગર ઉપર મા કમળાઈમાનું સ્થાનક છે. ડુંગરની ટોચ ઉપર આમલીના ઝાડ નીચે પથ્થર પર ત્રિશૂળ આકારમાં માની પૂજા થાય છે, જે સ્થાનક શક્તિપીઠમાં આવે છે. કમળા ઉતાસણી સાથે જોડાયેલ એવી માન્યતા છે કે ભગવાન વિષ્ણુના અર્ધાંગિની બનવા કદંબાવાસી કમલા દેવીએ ફાગણ સુદ ચૌદસના દિવસે અગ્નિજ્યોતમાં પોતાનું પરિવર્તન કર્યું હતું. તેથી આ દિવસને ભારતમાં કમળા ઉતાસણી તરીકે ઉજવવામાં આવે છે. તેમાં પણ ખાસ કરીને ગુજરાતમાં ઉજવાય છે. આ કમળા દેવીના દેહ વિલય પછી તે સમુદ્રમાંથી લક્ષ્મી સ્વરૂપે ઉત્પન્ન થયા, તેથી લક્ષ્મી દેવી ગણાય છે. આ દેવીનું પુરાણોક્ત સ્થાન શેત્રુંજી નદીના કાંઠે કદમગીરી ઉપર આવેલું છે, જેનું ગુજરાતમાં ચોથું સ્થાન જૈનોના પ્રખ્યાત તીર્થસ્થાન સિંધ્યાચલ ક્ષેત્રમાં શેત્રુંજી નદીના કાંઠે ચોકથાણા પાસે બોદાણા નેસ પાસેના પહાડમાં છે. આ પહાડ ઉપર બગદાણાના સંત શિરોમણી એવા બજરંગદાસ બાપા આ જગ્યાએ આવી વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરતા તેવું જાણવા મળ્યું છે. કમળાઈ માતાજીને અઢાર વર્ણના લોકો માને છે.
અને મહત્વની વાત એ છે કે જ્યારે કમળા ઉતાસણી પ્રગટાવવામાં આવે છે ત્યારે છેક મુંબઈ સુધીના લોકો થાળીમાં પાણી ભરી કમળાઈ હોળીના દર્શન કરે છે. માટે કમળાઈ ઉતાસણીનો દિવસ ખૂબ મહત્વનો છે. નવ દંપતી આ દિવસે ફરજિયાત કમળાઈ હોળીના દર્શન કરી તેની પ્રદક્ષિણા કરે છે, જેની પાછળનું કારણ એ છે કે મા કમળાઈની પ્રદક્ષિણા કરવાથી, જે હોળી પ્રગટાવાય છે તેની પ્રદક્ષિણા કરવાથી નવ દંપતીની દરેક નકારાત્મક ઉર્જા તે પ્રગટાવેલ હોળીમાં ભસ્મીભૂત થઈ જાય છે. નવ દંપતીને મા કમળાઈ આશીર્વાદ આપે છે. નવા પરણેલા દંપતીનો આ પહેલો ઉત્સવ છે, જેથી કમળાઈ માતાની પૂજા કરવાથી તેમને સુખ, સૌભાગ્ય, આરોગ્ય, સંપત્તિ અને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ મળે છે. આમ કમળા ઉતાસણી એ યુવાનીમાં પ્રવેશતી નવ વધુઓ માટે દાંપત્ય જીવનના આરંભનું સૌભાગ્ય વ્રત છે. ત્યાર પછીનો બીજો દિવસ એ હોલિકા દહન, જે ફાગણ માસની પૂનમનો દિવસ હોલિકા દહન કરાય છે. હોલિકા દહન થાય ત્યારે સૌરાષ્ટ્રમાં એવો રિવાજ છે કે નાના બાળકોને તેના કાકા કે મામા બાળકને તેડી હોળિકાની પ્રદક્ષિણા કરાવી બાળકના માથેથી શ્રીફળ ઉતારી તેની આહુતિ આપે છે. હોળીમાં ખજૂર, ધાણી અને પતાસા હોમી હોળિકા માના આશીર્વાદ લે છે. મિત્રો, આ રિવાજ પાછળ એક દંતકથા પણ જોડાયેલ છે, જે આજે સાંભળવાનું મહત્વ છે. તો વિડીયો સ્કીપ કર્યા વગર કથાને પણ શ્રદ્ધાથી સાંભળજો. તો કથા શરૂ કરીએ.
ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. એક નાનો બાળક હતો, એનું નામ પ્રહલાદ હતું. એ ભગવાન વિષ્ણુમાં ખૂબ શ્રદ્ધા અને આસ્થા રાખતો અને ભગવાન વિષ્ણુનો એ મોટો ભક્ત હતો. એ બાળકના પિતા રાજા હતા. એનું નામ હતું હિરણ્યકશ્યપ અને એ બહુ મોટા નાસ્તિક હતા. એ ભગવાનને સહેજ પણ માનતા ન હતા. એમના પિતા અકડું અને બહુ ઘમંડી હતા. એ પોતાને સર્વશ્રેષ્ઠ માનતા હતા. જ્યારે એમને ખબર પડી કે પોતાનો જ દીકરો પ્રહલાદ કોઈ વિષ્ણુ નામના દેવની પૂજા કરે છે, એ વાત એમને બિલકુલ પસંદ ન આવી. એમણે પ્રહલાદને ઘણીવાર સમજાવ્યો અને વિષ્ણુની પૂજા કરવાનું છોડી દેવાનું કહ્યું, પણ પ્રહલાદ માન્યો નહીં, કારણ કે પ્રહલાદના તન મનમાં અને રોમ રોમમાં વિષ્ણુ જ વસતા હતા. હિરણ્યકશ્યપે પોતાના બાળક પ્રહલાદને શિક્ષા કરવાનું શરૂ કર્યું, પરંતુ પ્રહલાદને એ વિષ્ણુની ભક્તિ કરવાથી રોકી ન શક્યા અને બદલી ન શક્યા. તો તેમણે પ્રહલાદને મારી નાખવાનો વિચાર કર્યો. પછી એક દિવસ પ્રહલાદને મારવા માટે પોતાની હોળિકા બહેનની મદદ લીધી. હોળિકાને ભગવાન શંકરનું વરદાન હતું. એને વરદાનમાં એક ચાદર મળી હતી કે જેને ઓઢવાથી અગ્નિ પણ તેને બાળી ન શકે. પરંતુ ઉલટું જ થયું.
એ ચાદર પ્રહલાદ ઉપર આવી ગઈ અને પ્રહલાદની જગ્યાએ હોળિકા બળી ગઈ. કહેવત છે ને કે રામ રાખે તેને કોણ ચાખે. ભક્તિમાં મોટી શક્તિ હોય છે. કોઈનાથી પણ ડર્યા વિના ભગવાનમાં પૂરો વિશ્વાસ રાખશો તો એ હંમેશા સહાયતા કરશે અને બધી મુશ્કેલીમાંથી બહાર કાઢશે. આ કથા સાંભળનાર દરેક પર ભગવાન વિષ્ણુની કૃપા કાયમ રહે તેવી પ્રાર્થના સાથે આશા રાખું છું આજની આ કથા આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી હરિ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવી જ કથા વાર્તાઓ સાથે. જય શ્રી કૃષ્ણ.